આપ જોઈ રહ્યા છો Spark Today News. વરસાદને પગલે જર્જરિત મકાન ધરાશાયું છે. સાવલીના રોહિતવાસ વિસ્તારમાં બે જોડિયા જર્જરિત મકાન ધરાશાયા હોય તેવી માહિતી સામે આવી છે. સદનસીબે કોઈ મોટી જાનહાનિ નથી થઈ. સતત 2 દિવસના વરસાદી વાતાવરણમાં Vadodara જિલ્લાના સાવલીમાં આવેલા રોહિતવાસમાં શ્રમજીવી પરિવારના બે જોડિયા અને જર્જરિત મકાન ધડાકાભેર ધરાશાયા છે. લોકટોળા પણ અહીંયા જોવા માટે દોડી આવ્યા છે. સદનસીબે આ ઘટના વખતે બંને પરિવારો ઘર બહાર હોવાથી જાનહાનિ કે કોઈને ઘાયલની ઘટના નથી થઈ. મકાન માલિક મહિલાને સરકારશ્રીના નવીન આવાસ યોજનાના લાભ વિશે પૂછતા તેઓએ અનેક વાર આવાસ માટે ફોર્મ ભર્યા હતા, કોઈપણ કારણસર રિજેક્ટ થયા હોય અને ત્યારબાદ ફોર્મ ભરેલ છે, પરંતુ હવે જર્જરિત મકાનનો આશરો છીનવાઈ જતા નિરાશ થયેલા. સરકારશ્રીના આવાસ યોજનાનો લાભ સત્વરે મળે અને વહીવટીતંત્ર દ્વારા કેશડોલ વરસાદી સહાય ચૂકવાય તેવું તેઓ ઈચ્છી રહ્યા છે.
આ તમારું મકાન છે?
મારું મકાન છે.
તો જૂનું જર્જરિત મકાન છે, તો આવાસ યોજનામાં મકાન મંજૂર નથી થયા?
2019માં મકાનનું ફોર્મ ભરેલું અમે, તો એક વર્ષ દોઢ વર્ષ ગાલી મેક્યું. પછી નીરવભાઈને પૂછ્યું કે ભાઈ, અમારા ફોર્મનું હું બધોનો નીકળ્યો ને? તો કહે છે જોવું પડશે. પછી કે તમારું ફોર્મ રિજેક્ટ થયું, તમારું કોઈ કાગળ નહીં, સંબંધી પત્ર નહીં આમ. તો સારું, તો ફરી વારનું સંબંધી પત્રમાં દિયરોન મારી નણંદોન બોલાવીને સંબંધી પત્ર કર્યું અને બધું વકીલથી લોટરી કરાવીને પાકા પાયે પાછું મોકલી આલ્યું. તો એના હોય 2022માં ભરાઈ ગયું કમ્પ્લીટ. તો 25 ચાલો તો હજુ અમારું નહીં પાસ થતું. લોકોનો ધાબા ઉપર ધાબા ભરી આલવાનો, આખા ગામમાં ધાબા ઉપર ધાબા કરેલો છે. તો નીચે ભોંય તરિયા જમીન પર ઘરકમ ના બનાવેલા? મજૂરી કરીને ખાતા હોય એમને નહીં બનાવી આલવાનું, અને જે કંઈક નોકરી ધંધાવાળા હોય ને 2-5 રૂપિયા બગાડે એવા હોય ને એવા મેં હમું જોવાનું.
તમારું નામ?
મારું નામ જોશનાબેન રમણભાઈ રોહિત, સાવલી.